દેશભરમાં કોમન સિવિલ કોડને લઈને જે પ્રકારે ચર્ચાએ વેગ પકડ્યો છે, એ પાસ થવાની સાથે જ વિરોધના સૂર પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરી મુસ્લિમ મહિલાઓને યુસીસીને લઈને વિરોધ કરી રહી છે. સુરતમાં મુસ્લિમ મહિલાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શિત કરીને યુસીસી અને વકફ બિલના વિરોધમાં પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે. મુસ્લિમ ધર્મમાં જે ધાર્મિક જ્ઞાન આપે છે એવી મહિલાઓને આલેમા કહેવાય છે. સુરતના મક્કાઈ પુલ પાસે અંદાજિત 45 જેટલી મહિલા આલેમો દ્વારા યુસીસીના વિરોધમાં પ્લેકાર્ડ લઈ વિરોધ પ્રદર્શિત કરાયો. સરકાર દ્વારા તાનાશાહી કરીને યુસીસીનો અમલ કરવામાં આવી રહ્યો હોવાની વાત મુસ્લિમ મહિલાઓ દ્વારા કરાઈ હતી. રીતિ રિવાજ પ્રમાણે તમામ કાર્યો કરતી હોય ત્યારે કોઈપણ પ્રકારની તેમને મુશ્કેલી નથી નડતી. યુસીસીના કારણે તેમને જે હક છે એના પર તરાપ લાગશે એવી પ્રકારની વાતો આ મહિલાઓ દ્વારા કરાઈ હતી. શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ રઈશા શેખે જણાવ્યું કે સરકાર અમારા ધાર્મિક નીતિ નિયમો છે એમાં દખલ કરવા માટેના પ્રયાસ કરે છે. અમારા કુરાનમાં, શરીયતમાં જે પ્રકારની લગ્ન વિધિથી લઈને બીજા નિયમો છે એના અમે અનુસરીએ છીએ. અમને કોઈ પ્રકારની મુશ્કેલી નડતી જ નથી. છતાં પણ કોમન સિવિલ કોડ લાવીને સરકાર અમારી કેટલીક માન્યતાઓ પર પ્રહાર કરી રહી છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છે.
આપનો પરિચય ને શું રજૂઆત સાથે આજે આવ્યા છો?
જી, મારું નામ રઈસા શેખ છે. SURAT શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ છું અને એક સખી મંડળો ચલાવું છું અને એનજીઓ ચલાવું છું.
આજે શું વિરોધ કરી રહ્યા છો?
વિરોધ એનું છે કે જે યુસીસી કાયદો અમારા ઉપર જે થોપવામાં આવી રહેલું છે અને જે વકફ બિલનું અત્યારે બિલ પાસ થયેલું છે, એના વિરુદ્ધમાં અમે લોકો વિરોધ કરવા માટે અથવા અમારી જે જાહેરાત છે, જે અમારી અપીલ છે, એને લઈને અમે લોકો આવેલા છે.
શું આ કાયદોથી શું નુકસાન તમને લાગે છે?
યુસીસીમાં મને એવું બધું લાગી રહેલું છે કે જે તોડી મોડીને જે અમારા ઉપર અહીંયાથી કે કોઈ બાજુ અહીંયાથી જે અમારામાં જે અમારા ઇસ્લામમાં શરીયતમાં 14 સાલથી જે કુરાન પાકમાં નાઝિલ છે, જેમાં બધી હકીકતો લખેલી છે, એના વિરુદ્ધમાં જે યુસીસી કાયદો જેમાં હરામ કામને હલાલ કહેવામાં આવ્યું છે અને બધા જે અમે લોકો આ અંગે રજૂઆત પણ કરેલી છે અને પૂછવામાં પણ આવેલી છે અમારા દ્વારા કે યુસીસીમાં મહિલાઓને શું ભલામણ છે ને શું મહિલાઓના માટે છે. તો મને નથી લાગી રહેલું છે કે યુસીસી કાયદામાં કંઈ મહિલાઓની કંઈ ભલામણ છે કે એના લીધે કે એના પ્રોત્સાહન માટે કંઈ એવો કંઈ કાયદો છે. અને વકફ બિલ જે અમારા પુરખોએ જે મસ્જિદ મદ્રેસામાં જે પણ જમીનો આપેલી છે, સીધે સીધે મને લાગી રહેલું છે કે એમાં સરકાર દખલગીરી કરી રહેલી છે અને માફિયાની જેમ હડપવાનું કામ કરી રહેલી છે અને મુસ્લિમ સમાજને, ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી રહેલી છે. અને જે બંને બિલમાં એ લોકો એક યુસીસીના કાયદામાં અને વકફ બિલના કાયદામાં એ લોકો એમ કહી રહી, સરકાર એમ કહી રહેલી છે કે મહિલાઓના લીધે કંઈ અમે લોકો રક્ષણનું કામ કે મહિલાઓના સપોર્ટ જે કામ થાય છે મહિલાઓના લીધે, એ લીધે અમે લોકો બધું મહિલાઓના રક્ષણ માટે કરી રહેલા છે. પણ બંને બિલમાં મને નથી લાગી રહેલું છે કે એમાં કંઈ મહિલાઓનું કંઈ રક્ષણ આપવાનું કામ કર્યા છે કે મહિલાઓના લીધે કંઈ કામ કર્યા છે.